હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મિત્રો મજામાં જશો. અને આપણે જો ખેતરમાં આવીને વ્લોગ ચાલુ કર્યો છે અને આપણે આવી ગયા છીએ ઘાસ વાઢવા. તો અમે હરોય દરરોજ માટે અમે આ 4:30 5 થાય એટલે અમે ઘાસ વાઢવા આવી જઈએ. અમે દરરોજ હાનની નીણ વાઢીએ છીએ માલ હારું. તો આપણે આ જો નેપિયર ઘાસ વાઢવાનું છે. અને જો મિત્રો, આ છે અમારું નેપિયર ઘાસ, જુઓ તમે. અને અહીંયા જો અમારો વાઢ ચાલુ છે અને હરેશભાઈની જો અહીંયા આવીને મીડા વાઢવાઈ હતી. અને જો આ બાજુ રજકો છે એટલે કે ગદપ, અને ઓલી બાજુ છે એ નનકી નનકી દેખાય એ જાહેર છે. તો આપણે જો આ નેપિયર ઘાસ વાઢવાનું છે અને આ રજકો છે એ હજી બે દી નથી વાઢવાનો, કારણ કે એમાં ભીનું છે એટલે એ નથી વાઢવાનું. તો આપણે જો આજ નેપિયર ઘાસ વાઢવાનું છે, તો હરીશભાઈની મીડા વાઢવા. તો હાલો મિત્રો, હવે હું મળું વાઢવા. તો મિત્રો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો અને ઠેઠ રહેજો અને પૂરેપૂરો જોજો. તો હાલો હવે અમે મળીએ વાઢવા. બે ત્રણ પાછા પાડી દીધા છે અને હવે હું મળું વાઢવા. આટલે ઘાસ બે માપસરનું છે, આટલે બહુ મોટું નથી થવા દીધું, કારણ કે બહુ મોટું થવા દી તો આ માલ બે કોગા કાઢી નાખે, કારણ કે આ કઠણ થઈ જાય એટલે બહુ સાવી ન હોય કે માલ સાવીને સાવીને થાકી જાય. એટલે આવું કૂણ હોય ને ત્યાં વાઢી લેવાનું મિત્ર, એટલે આ માલ હંધું ખાઈ જાય, આનો બહુ વાગા ન કાઢે. નહીતર આ તો આને રહેવા દઈએ તો શેરડી રેવડું દોડું થાય, શેરડી કરતાં મોટું થાય. ઓલા પર જો આપણે બિયારણનું રાખેલું છે મિત્ર. આ જો આપણે એક બે ભાઈએ કીધેલું છે કે અમારે હાટું બિયારણ રાખજો, એટલે જો ઓલો પ્યારો અમે બિયારણનો રાખેલો છે, મૂકેલો છે. તો જો શેરડી જેવડું જેવડું થઈ ગયું, એટલે ભાઈ લેવા આવશે તેથી આપણે વાટશું. તો અત્યારે જો આપણે અત્યારે વાટવાનું કામ ચાલુ છે. તો અમારે છે ને મિત્ર હરોય સાંજના 4:30 થી 5 કે 5:30 થાય એટલે હરોય અમારે નીણ વાટવાની કારે. હા, કારણ કે અમે હરોય સાંજની નીણ વાટવી એટલે શું છે કે બહુ વાહી ન થાય. અને અત્યારે ઉનાળો છે એટલે જો વહેલા વાટીએ તો તડકાની ફૂંકાઈ જાય, અને આવું સાંજનું વાટીએ એટલે કે બહુ ફૂંકાય નહીં અને લસાય નહીં અને માલ તાજે તાજી ખાય. કારણ કે અમારા હરોયના 8-10 ભારા નીણ વાઢવાની હોય. તો અમને આ મિત્ર છે ને વીઘાનું તમારા નેપિયર ઘાસ છે. પહેલાંમાં ઝીંઝવો હતો, પણ ઝીંઝવો અમને કાઢી નાખ્યો, કારણ કે ઝીંઝવો બહુ વાઢે લાયક નથી આવતો અને એ દૂધના માલને બહુ નીણ બહુ ઉત્તમ નથી. અને આ દૂધના માલને નીણ ઉત્તમ છે, આનાથી ફેંટી આવે અને દૂધે વધે અને ઝીંઝવામાં બહુ દૂધ નથી વધતું અને બહુ વાઢે લાયક નહીં આવતો, એટલે અમને કાઢી નાખ્યો. અને આમાં અમને નેપિયર ઘાસ 1.5 વીઘાનું છે અને 1.5 વીઘાનો રસકો છે અને બીજીની બાકી ઝાર છે. અમારે 5.5 વીઘાની વાડી છે, એમાં અમારે માલઢોર હાટું બસ એકલો સારો જ છે, બીજું કાંઈ નહીં. આસ્તે પાસ્તે સારો કર્યા છે કાંઈ રે.
હા.
અને માલને હરોઈ માટે લીલી નીંદ રે. એટલે 5 વીઘાની વાડી છે, એમાં આપણે એકલો સારો જ છે, બધું થોડું થોડું નેપિયર ઘાસ છે, રજકો છે, ઝાર છે એવું. અમે આવ્યા હજી 4થી 5 મિનિટ થઈ ત્યાં જવા અમને કેટલું ઘાસ વાઢી નાખ્યું. આ નેપિયર ઘાસ વાટતા બહુ વાર ન લાગે. જો 8-10 પાથરા તો પાડી દીધા, કારણ કે આમાં બે જણા હોય એટલે 10થી 15 મિનિટમાં 4-5 ભરાની ઘાસ વાઢી નાખી. કારણ કે આપણે નીણ વાઢી હોય ને તો આ તરત વઢાઈ જાય, કારણ કે ફટકે ભારા થઈ જાય. અને આપણે બીજી નીણ વાઢવી તો ઘડીકમાં ભારો ન થાય. અને આ છે આમાં આપણે કેટલામાં વાટ છે? આ 7મો 8મો વાટ છે,
6થી 7મો વાઢ હશે.
આ 6થી 7મો વાટ છે. એટલે આના વાઢ આવ્યા જ કરે, અને તમારે પાણી પાયા કરવાનું એટલે વાઢ આવ્યા કરે. અને વાઢવાની મજા આવે મિત્ર, બીજું બધું થઈ, કારણ કે ભારા તરત થઈ જાય. તો જો મિત્ર ઘાસ વાઢવા અમારે બાયલી આવી ગયો. જો એ ભારો લેવા આવી કે હે?
નનકો રસકોન કરો તો હું લઈ લઉં.
જો એને ભાઈ રજકાનો ભારો લેવો, એને આ ઘાસ ન લેવો, કારણ કે આ ઘાસ એનાથી લેવાતું નહીં, બહુ મોટું છે, ભારે પડે.
ઘારે પડે.
અને નનકાનો રજકાનો નનકો ભારો હોય તો એ લઈ લે એક પૂરો કા એને રજકો વાઢવો, પણ આપણે આજ રજકો વાઢવાનો.
તમારે આખા ગામમાં મેકલો હોય તો મેકલો.
તો હાલો મિત્રો, તો હવે મારે ઘાસ વઢાઈ ગયું છે, કારણ કે જો 5થી 10 મિનિટમાં 10-15 પાથરા પાડી દીધા છે. અને હવે મારે વાઢવાનું પૂરું થઈ ગયું. કારે 4-5 ભારા થઈ ગયા.
હા, હવે પૂરું કુવા.
અને હવે અમારે વાળવાના છે પૂળા. તો હવે અમે વાળી લઈએ પૂળા પહેલાં, કારણ કે આ લઈ જવાનું છે પછી ટ્રેક્ટર, ઓલા પર ટ્રેક્ટર પીધું છે જેઠે, તો અમે પેલા પૂળા વાળી લઈએ.
આગળ વાડીએ જાય.
હા, પછી અમારે વાડીએ લાવવાનું છે કા. તો હાલો હવે અમે આના પૂળા વાળી લઈએ, એટલે લીધે લાગ આવે. અને આ પાછું બહુ રાદું ન લેવાય, કારણ કે વજન વાળું આવે.
એના તો બે કરવા દો હે કે? એના બે કરવા દો હે કે?
એક નનકો મને આપી દે એટલે હું ઠીકા એક મને નનકો પૂળો આપી દે ને એટલે એને બાંધી દે એટલે હું ઉપડું.
એક એક બંજા મારો ને બબે. તો જો મિત્રો આવી રીતે પૂળા વાળવાના છે.
નનકો પૂળો આપી દે એટલે આપણે નહીં લેવા.
આની આના નાના આપણે પૂળા વાળ લેવાના મિત્ર. આવું એવું હોય આગળું લઈ લેવાનું.
નનકો મને એક પૂળો આપી દે એટલે હું ગુગુ ડોક્ટર નાખી.
હાલ હાલ, આ લઈ લે. હાલો મિત્રો, આપણે પૂળો વાળી લીધો ને આ બાલીના ચડાવી દી.
આવડો મોટો નહીં, આવડો મોટો નહીં, નનકો નનકો.
કેમ? આ નનકો છે ને,
આ આવડો નહીં, નનકો. આ નનકો.
આ પૂળા ત્યાંથી ને લેવા જાવ, અંદર મોટા જ છે જો.
આવડો ભારે લઈ લે.
આ ત્યાંથી ન લેવાય. તો હાલો મિત્રો, તો અમારે વઢાઈ ગયું અને પૂળા વળી ગયા છે અને આ જો બધા પૂળા વાળી લીધા છે. હવે અમારે લઈ જવાનું છે અને ટ્રેક્ટરે. તો પેલા દાંતડા મૂકી આવું, પછી વ્યાઈ લઈ. વાટે પેલા દાંતડા મૂકી આવું. કઈ દાંતડો હું તો નહીં. તો હાલો, હવે આપણે વ્યાઈ લઈ. તો હવે ટ્રેક્ટર પીડ્યું ત્યાં લઈ જઈએ, એક એક બબે પૂળા ખારે. હાલો ઉપાડો. આ બધું નાખો. હા, તે બંધ ગમે તે. તો મિત્રો, અમે આવી રીતે હરોજ નીણ લઈ દઈ. ટ્રેક્ટર લાવી, ટ્રેક્ટર 500 જોડેલું છે અને 500 લાકડા મૂકી દીધેલા છે. એટલે આની પાસે હરોજ અમે
તિરસ પડે નહીં.
ભારા મૂકીને ઘરે લઈ જઈ, એટલે આપણે ઉપાડીને ન લઈ જવા પડે એ માટે. તો પાછા અમે લઈ આવી ભારા પૂળા. એક એક ફેરો નાખી દેવાના, બીજો બીજો ફેરો.
પપ્પા આવશે, પપ્પા આવશે. ના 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 કોની?
તો મિત્રો, આપણે પાછા આ ત્રીજો ફેરો લેવા આવી ગયા. વારા છેલ્લે બબે ત્રણ ત્રણ પૂળા લઈ જઈ, એટલે 8-10 પૂળા વી ગયા છે. બે પૂળા તો વગા લેવા, બે પૂળા પીડા. તો હજી એકવાર આવવું જોઈએ એકને, તો પાછા નાખી આવીને પાછા આવીને લઈ જાય.
એટલે આમ આમ બાય બાય.
આજા.
આપણું ટ્રેક્ટર થઈ ગયું છે ફૂલ. માંથી બે પૂળા પીડ્યા છે, લઈ આવી. હાલો તો મિત્રો, આપણા છેલ્લા બે પૂળા હતા, લઈ લઈએ એટલે પૂરું થઈ રહે હવે આપણે. તો હાલો મિત્રો, તો આપણે ઘાસ લેવા ગયું છે ને અહીંયા ખડકી દીધું છે અને હવે આપણે બળિયા હાટું રસકો વાટવાનો છે. અહીં
जिसको मेरे पसंद है, उसको मेरे पसंद है।
બે બળિયા છે, તો એની માટે આપણે થોડીક અલગથી નીણ લઈ લઈ. તો આ બાજુ તો ભીનું છે, પણ અહીંયા આ થોડીક કોરી છે એટલે આપણે એક ફારો વાટ લઈ. એની માટે એક નીણ થઈ જાય એટલું વાટ લઈ. તો જો હરેશભાઈ વાટે છે, હું જો લુગડું પાથરી ભરી લઉં, કારણ કે આ બીજું બધું છે એ ભીનું છે, આ એટલું જ કોરું છે અહીંયા. તો એટલા માટે આપણે એક ફારો વાટ લઈએ. તો જો અમારે બાલી મળી ફારો બાંધવા. જો આમાં નાખે, એનાથી ઘાસ ન લેવાતું. આમ નાખે, આમ હોય નાખવાનું, એમનું આમ આડું હોય તો આમ, કારણ કે આ રદકો એનાથી લેવાય, ઘાસ હોય એનાથી લેવાય નહીં, કારણ કે મોટું છે. અને આ રદકો નનકો નનકો હોય એટલે લઈ લે. તો જો અમારે બાલી પારો ખડકે, બસ અહીંયા વાઢીને એક દી પારા ખડકે કા નહીં પોર તો વાઢીને,
હા.
પોર તો હાથે વાઢીને પારા લઈને વહી જાય કા, પછી અમારે આવવું નહીં પડે કા. આમ હરખું નાખવાનું હોય તો. જો આ બે મળ્યો રસકો ગાવા જો દીદી કા. હા, એ તો નનકી નનકી કોળી હોય તો મળ્યો વ્યાવા, મોટી કોળી ન થવા દેતી. તો જો મિત્રો, આપણે હવે રસકો વઢાઈ ગયો છે, કારણ કે બળિયા હાટો વાઢવાનો હતો. તો જો અહીં એક નીણ થાય એટલે વઢાઈ ગયો છે. તો હાલો હવે એનો પારો બાંધી લઈએ.
હવે તો રસકો એટલે તો ટ્રેક્ટરમાં બેહાડે ને.
હે,
રસકો એટલે તો ટ્રેક્ટરમાં હવે તો બેહાડે ને. હવે તારે શું કામ?
તારે ટ્રેક્ટરમાં બેસવાનું છે એમ ને?
હવે તારે શું કામ આવું?
હે,
રસકો તો વાલો કર્યા ચડાઈ દે.
હાલો, કોને લેવાનું હે?
મારે ચડાઈ દે.
મને તો લઈ લે.
હાર લઈ લે.
હવે કીધું બે લાતો લઈ લે, લે હવે કીધું.
માથે મૂક દો.
નાખી દે.
પાડ્યો ને ભારો. હાલો સડાવી જો, બે થી માથે સડાવી જો,
આ દીદી ઉડાય.
સડાવો.
બસ હવે.
તો હાલો મિત્રો, જો આપણે નીણ વઢાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને ટ્રેક્ટર ભરી દીધું છે. જો તો હરીશભાઈ મારે છે સ્લેપ ને હવે જવાનું છે ઘેરે. હાલો તો હવે ભાજી ઘેરે. તો બાલીને બધા બેસી ગયા છે. તો હાલો મિત્રો, જો આપણે નીણ લઈને ઘેરે આવી જઈએ અને નીણ વેયે લીધી છે, એટલે હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગ્યા તો લાઇક કોમેન્ટ કરી દેજો, અને જો મિત્રો તમે ચેનલમાં હાવ નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.